નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તે લેખન પોથીના પેજ નંબર એંસી ઉપર આપણને જે વાર્તાઓ બનાવો આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તેના દરેક પાઠના અથવા દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને તમને ખબર પણ હશે, કારણ કે તમે છેલ્લું પેજ જોઈ રહ્યા છો તો આગળના પેજ પણ તમે અવશ્ય જોયા જ હશે અને ન જોયા હોય તો જોઈ લેજો. ચાલો તો જોઈએ આપણે ધોરણ ચારની મારી લેખન પોથીમાં પેજ નંબર એંસી વાર્તા બનાવો. અહીં આપેલું છે કે આપેલી હિન્દી કવિતા વાંચી તેના આધારે ગુજરાતી વાર્તા લખો. જુઓ, એક કૌવા પ્યાસા, એક કૌવા પ્યાસા થા, જગ મેં પાની થોડા થા, કૌવે ને ડાલે કંકડ, પાની આયા ઉપર, એક કૌવા પ્યાસા થા. જગ મેં પાની થોડા થા, કૌવે ને ડાલે કંકડ, પાની આયા ઉપર, કૌવે ને પિયા પાની, ખત્મ હુઈ કહાની. તો જોઈએ આપણે સરસ મજાની વાર્તા. એક કાગડો હતો. ઉનાળાના દિવસોમાં ઉડતો ઉડતો તે ઘણે દૂર નીકળી ગયો. એવામાં તેને બહુ જ તરસ લાગી. તરસથી તેનો કંઠ સુકાવા લાગ્યો. આજુબાજુ કોઈ નદી કે તળાવ ન હતા. પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા માંડ્યો. ઘણી શોધ કરવા છતાં તેને ક્યાંય પાણી મળ્યું નહીં. અચાનક તેની નજર એક કોઠી ઉપર પડી. તેના આનંદનો પાર ન રહ્યો. ઝડપથી તે કોઠી પાસે પહોંચી ગયો. તેને થયું કે મહેનતનું ફળ મળ્યું ખરું. જુએ તો કોઠીમાં પાણી તો હતું, પણ ઠીક ઠીક નીચે હતું. તરસ્યા કાગડાએ પાણી પીવા ડોક લંબાવી, પણ તેની ચાંચ પાણી સુધી પહોંચી નહીં. પાણી પીવા તેણે ઘણી મહેનત કરી. ખૂબ ઊંચો નીચો થયો, પરંતુ બધી જ મહેનત નકામી ગઈ. પણ તે હિંમત ન હાર્યો. ખંતથી કામ લેવાનું તેણે નક્કી કર્યું. કોઈ પણ યુક્તિ કરી અને તરસ છિપાવી એમ તેણે વિચાર્યું. તે ચતુર હતો. તેણે આજુબાજુ નજર કરી. બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો. તે જોઈ અને તે મનમાં હરખાયો. તેને યુક્તિ સૂઝી. જો કે એમાં ઘણી જ ધીરજ અને મહેનતની જરૂર હતી. તરસે મરવા કરતાં મહેનત કરવી સારી એમ વિચારી તેણે ઢગલામાંથી ચાંચથી કાંકરો ઉપાડ્યો અને કાંકરાને કોઠીમાં નાખ્યો. તેણે વારાફરતી ઉડી ઉડીને કાંકરા કોઠીમાં નાખવા માંડ્યા. કોઠીમાં કાંકરા જેમ જેમ પડતા ગયા તેમ તેમ કોઠીનું પાણી ઊંચે આવતું ગયું. પાણી છેક કાંઠા સુધી ઉપર આવ્યું ત્યાં સુધી કાંકરા નાખ્યા. કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું. પેટ ભરી અને પાણી પી ખુશ થતો પોતાના મુકામ તરફ ઉપડી ગયો. મિત્રો, ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ અને પીપીટી મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે ફરી મળીએ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર, જ્યાં તમને આ દરેકે દરેક પ્રકારના જે વીડિયો અને પીડીએફ છે તે ઉપલબ્ધ થઈ જવાના છે.